ક્વેશ્ચન નંબર એક, બીટ ખાવાથી શરીરમાં શું વધે છે? ઓપ્શન એ કદ, ઓપ્શન બી લોહી, ઓપ્શન સી બુદ્ધિ કે ઓપ્શન ડી બળ. સાચો જવાબ છે ઓપ્શન બી લોહી. ક્વેશ્ચન નંબર બે, માણસના એક હાથમાં કેટલા હાડકાં હોય છે? ઓપ્શન એ બાર હાડકાં, ઓપ્શન બી વીસ હાડકાં, ઓપ્શન સી સત્તાવીસ હાડકાં કે ઓપ્શન ડી ઓગણત્રીસ હાડકાં. સાચો જવાબ છે ઓપ્શન સી સત્તાવીસ હાડકાં. ક્વેશ્ચન નંબર ત્રણ, દૂધમાં કેટલા ટકા પાણી હોય છે? ઓપ્શન એ પિસ્તાલીસ ટકા, ઓપ્શન બી સાઠ ટકા, ઓપ્શન સી પંચોતેર ટકા કે ઓપ્શન ડી પંચ્યાસી ટકા. સાચો જવાબ છે ઓપ્શન ડી પંચ્યાસી ટકા. ક્વેશ્ચન નંબર ચાર, ઉંદરના મોંમાં કેટલા દાંત હોય છે? ઓપ્શન એ દસ દાંત, ઓપ્શન બી બાર દાંત, ઓપ્શન સી ચૌદ દાંત કે ઓપ્શન ડી પંદર દાંત. સાચો જવાબ છે ઓપ્શન બી બાર દાંત. ક્વેશ્ચન નંબર પાંચ, શેકેલા રીંગણા ખાવાથી કયો રોગ મટાડવામાં આવે છે? ઓપ્શન એ જાડાઈ, ઓપ્શન બી ઉધરસ, ઓપ્શન સી મૂત્રાશય કે ઓપ્શન ડી એસિડિટી. સાચો જવાબ છે ઓપ્શન એ જાડાઈ. ક્વેશ્ચન નંબર છ, પાકિસ્તાનનું રાષ્ટ્રીય પીણું શું છે? ઓપ્શન એ લીંબુનો રસ, ઓપ્શન બી તરબૂચનો રસ, ઓપ્શન સી શેરડીનો રસ કે ઓપ્શન ડી કેરીનો રસ. સાચો જવાબ છે ઓપ્શન બી તરબૂચનો રસ. ક્વેશ્ચન નંબર સાત, કયા દેશમાં લાલ કાગડો જોવા મળે છે? Option A Bharat, option B America, option C ચીન કે ઓપ્શન ડી પાકિસ્તાન. સાચો જવાબ છે ઓપ્શન સી ચીન. ક્વેશ્ચન નંબર આઠ, આપણા શરીરના કયા બે ભાગો જીવનભર વધતા રહે છે? ઓપ્શન એ નાક અને કાન, ઓપ્શન બી નાક અને ગળું, ઓપ્શન સી હાથ અને પગ કે ઓપ્શન ડી ઉપરોક્ત તમામ. સાચો જવાબ છે ઓપ્શન બી નાક અને ગળું. ક્વેશ્ચન નંબર નવ, વિમાનની કિંમત કેટલી હોય છે? ઓપ્શન એ બસો કરોડ, ઓપ્શન બી ચારસો આઠ કરોડ, ઓપ્શન સી ત્રણસો પચાસ કરોડ કે ઓપ્શન ડી ત્રણસો કરોડ. સાચો જવાબ છે ઓપ્શન બી ચારસો આઠ કરોડ. ક્વેશ્ચન નંબર દસ, કરો યા મરો સૂત્ર કોણે આપ્યું હતું? Option A Mahatma Gandhi, option B Rajiv Gandhi, option C Jawaharlal Nehru કે ઓપ્શન ડી ઇન્દિરા ગાંધી. સાચો જવાબ છે ઓપ્શન એ મહાત્મા ગાંધી.
ક્વેશ્ચન નંબર અગિયાર, ગુજરાતના કયા શહેરમાં મહાત્મા ગાંધીનો જન્મ થયો હતો? Option A Porbandar, option B Ahmedabad, option C Sabarmati કે ઓપ્શન ડી ગાંધીનગર. સાચો જવાબ છે option A Porbandar. Question number બાર, કયું ફળ કિડની રોગનું કારણ બનતું નથી? ઓપ્શન એ લીંબુ, ઓપ્શન બી ચીકુ, ઓપ્શન સી કેરી કે ઓપ્શન ડી દાડમ. સાચો જવાબ છે ઓપ્શન એ લીંબુ. ક્વેશ્ચન નંબર તેર, કયા દેશમાં સૌથી ટૂંકા લોકો રહે છે? ઓપ્શન એ ચીન, ઓપ્શન બી ભારત, ઓપ્શન સી જાપાન કે ઓપ્શન ડી અમેરિકા. સાચો જવાબ છે option C Japan. Question number ચૌદ, મેગી કયા દેશમાંથી બનવા લાગી હતી? Option A Asia, option B Bharat, option C Germany કે ઓપ્શન ડી અમેરિકા. સાચો જવાબ છે option C Germany. Question number પંદર, દાડમ સાથે શું ખાવાથી કિડનીની બીમારીને સંપૂર્ણપણે મટાડી શકાય છે? ઓપ્શન એ દ્રાક્ષ, ઓપ્શન બી લીંબુ, ઓપ્શન સી લસણ કે ઓપ્શન ડી ટામેટા. સાચો જવાબ છે ઓપ્શન બી લીંબુ. ક્વેશ્ચન નંબર સોળ, રક્તદાન કરતી વખતે કેટલું લોહી લેવામાં આવે છે? ઓપ્શન એ એકસો મિલીલીટર, ઓપ્શન બી બસો મિલીલીટર, ઓપ્શન સી પાંચસો મિલીલીટર કે ઓપ્શન ડી ત્રણસો મિલીલીટર. સાચો જવાબ છે ઓપ્શન ડી ત્રણસો મિલીલીટર. ક્વેશ્ચન નંબર સત્તર, કયા સ્થળે ચોખ્ખું પેટ્રોલ મળે છે? Option A Delhi, option B Gujarat, option C Karnataka કે ઓપ્શન ડી ગોવા. સાચો જવાબ છે option D Goa. Question number અઢાર, નરેન્દ્ર મોદીનો જન્મ ક્યારે થયો હતો? ઓપ્શન એ પચીસ ઓક્ટોબર, ઓપ્શન બી સત્તર સપ્ટેમ્બર, ઓપ્શન સી વીસ ઓગસ્ટ કે ઓપ્શન ડી આઠ ઓગસ્ટ. સાચો જવાબ છે ઓપ્શન બી સત્તર સપ્ટેમ્બર. ક્વેશ્ચન નંબર ઓગણીસ, રાત્રે કયું ફળ ખાવાથી વાળ ખરવાનું સંપૂર્ણપણે બંધ થઈ જાય છે? ઓપ્શન એ બીટ, ઓપ્શન બી લીચી, ઓપ્શન સી ચીકુ કે ઓપ્શન ડી આમળા. સાચો જવાબ છે ઓપ્શન ડી આમળા. ક્વેશ્ચન નંબર વીસ, રાષ્ટ્રપતિ બનવા માટે કેટલી ઉંમર હોવી જોઈએ? ઓપ્શન એ પચીસ વર્ષ, ઓપ્શન બી ત્રીસ વર્ષ, ઓપ્શન સી પાંત્રીસ વર્ષ કે ઓપ્શન ડી ચાળીસ વર્ષ. મિત્રો, આ ક્વેશ્ચનનો આન્સર તમને ખબર હોય તો કમેન્ટમાં આન્સર આપો. મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લો.